હા, આને લેતા હતા ભાઈ. હા, ઉભા રહો. અને અહીંયા તો જો દ્વારકાની પ્રસાદી લેવા મળી કા.
આમ તો મારી દીકરીને દુઃખ ના લો, મારા દીકરા જાત્રા કરવા ગયો. રે મારા બાપુ કેટલો બધો વાલો છે.
એ 100 વર્ષના થાવ ને અમને ક્યારેક રોટલા દેજો, અમારા છોકરા ન દે તો.
હા,
હે શોખ ના પહેરાવા
એમાં તો શું કરવા, પગે લાગશે તો પૈસા દેવા, એને કરતા દુકાન લઈ લે કાંઈ કા.
એ તો વાંધો છે.
તો ભાઈ દુખણા લેવા ના આવે તો દ્વારકા લઈ આવ્યા હતી.
હા,
અમે કૃષ્ણ ભગવાન કરાવ્યા 3000 ના.
એમ. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો એક વાત જણાવે ને કે નાલી કાલના વ્લોગમાં મેં કીધું કે આપણે અચાનક હવે બીજી જગ્યાએ જવાનું છે, પણ બીજી જગ્યાએ ત્યાં નહીં, ડાયરેક્ટ ઘેરે આવવાનું હતું. તો ડાયરેક્ટ જો ભાઈ ફાઇનલી ઘેરે પૂગી જશે. ઘેરે પૂગી ગયો હે? હવે તો દોડવા મીડો મારે. કેમ છે, ભાગવું હવે?
રામે રામ ડાયરા ને મળ્યા પછી ક્યારેક પાછા.
ભાગવું એમ ને?
હવે જઈએ, ઘણા દિવસ નહીં રહ્યા, 5 દિવસ થયા, 3 રાત
હું લાવ.
5 દિવસ તારે જવું અરે?
થઈ.
હા તો બેસી જા, હાલો બેસી જા, બેસી જા.
પછી.
પછી નહીં, અત્યારે બેસી જા. હાલો ડ્રાઈવર સાહેબ આવજો. હા, અને ભાઈ તો નટુભાઈને એમ કીધું હવે તમારે પાછું અહીંયા આવવાનું હો પાછું ઘેરે. સારું હાલો તો. હા હાલો ગટુ આવજો હો. હા, તમારે ઉતાવળ બહુ હોય હો ભાઈ તમારે, હો ભાઈ.
એક દિવસની બોલી હતી ને તમે 5 દિવસ કાઢ્યા તો પછી હવે તો જવા જો ઘરે.
હા તો એટલા તો નીકળે હતી ને ભાઈ. હા એમ. સારું હાલો અસ્મિતાબેન આવજો. હા, આને લેતા હતા ભાઈ. હા ઉપાડો. તો જો ભાઈ હવે બધા ભેગા છે, ઘરે આવ્યા હતા, ચા પાણી પીને હવે બધા જો નીકળ્યા છે. તો Family જો દાદાને પગે ને એવું લાગી લઈએ આપણે. હવે પગે લાગવા ગયા તો અહીંયા જો આવીને પગે લાગવું પડે ભાઈ દાદાને ને એને. જો અવિનાશ પગે લાગવા મળ્યો છે અને અહીંયા બાબુ બેઠા. કેમ છે બાબુ, સારું ને?
સારું હા ભાઈ.
ઠીક તો વાંધો નહીં, જો પગે લાગી લઉં.
એ ભાઈ કરો, વરહા ના કરે, સુખી રાખે માતા.
તો પગે લાગી લીધા અહીંયા દાદાને ને એને. હું દાદાને પગે લાગી આવું.
હે ભગવાન, સુખી રાખે,
બા તો હે નહીં, તો ગેલા હે બપ્પા હે, તો જઈએ હવે ઘેરે. જો દાદા પાસે પૂગી ગયો ને, દાદા દાદા એમ જ કરતો પપ્પા એકલો. હા જો પગે લાગે તો. તો ભાઈ પગે લાગે લઈ પપ્પાને.
પગે લાગો, પગે લાગો બેટા.
જાત્રા કરીને હવે ભાઈ ઘણી બધી મહાદેવના બે જગ્યાએ તો મહાદેવના દર્શન કર્યા પપ્પા. હા, નાગેશ્વર ને ઓલા પણ સોમનાથ.
સારું જ કહેવાય ને.
દર્શન કરીને વી આવ્યા છીએ હવે અને પપ્પાના આશીર્વાદ લઈ લીધા. મમ્મી તો ઘરે હે નહીં, આવે પછી પગે લાગી લેવું. અને અહીંયા તો જો દ્વારકાની પ્રસાદી લેવા મળી કા. હા લે હું લઈ લો, પછી બધાને દઈ આવજો હો. આવું નહીં જાતે, હવે નહીં જાતે તો આખું મોઢું ભરી લીધું. તો ઊભો રે, ઊભો રે, ચૂપ ચૂપ ઈ ગયો. આખો આખો દી ચૂપ ચૂપ જ કરે. આપણે કઈ કહીએ તો ચૂપ ચૂપ એમ જ કરે.
આમ તો મારી દીકરીને દુઃખ ના લો, મારો દીકરો જાત્રા કરવા ગયો. રે મારા બાપલિયા કેટલો બધો વાલો છે મારો દીકરો. દીકરો મારે એવો છે.
તો જો બા આવી ગયા કાબા.
હા હો ભાઈ,
હા અમે વી આવ્યા.
હે હવે દુઃખ ના લો.
હા જા પગે લાગી લો લ્યો.
સાદા નહીં રહ્યો ને બહુ વરના થાવ ને માતાજી તમને સુખી રાખે.
વી આવ્યા. થાકી ગયા ખાવું, થાકી ગયા ને તો આને તો માને ઠકાડી દીધી. ખોળા મેલું ઉતરે થોડો પાછો.
ઈ બરોબર છે હા, બરોબર છે હા. કોઈ જે થાકી નહોતી કા બટા?
હા હા થાકી ગઈ.
થાકી ગઈ નાખલે
એ એ એ તો જો ભાઈ બાઈ આવી ગયા, બાને પગે લાગી લીધા અને હવે ઘડીક વાર હે ને ભાઈ આરામ કરી જાય. સુઈ જાય ઘડીક વાર હવે અને આ થોડો ઠાકર હોય ને ઉતરી જાય પછી ઊભા થઈને મસ્ત મજાના નહીં નાખશું. તો ઘડીક વાર આરામ કરી લઈએ હવે. તો Family અમારા ગોદી ભાભી આવી ગયા છે તો પગે લાગેલો.
ધીરે રહ્યા તો હું રાત્રા કરીને આવી શકીએ એ ઘરે રહેવા દાડીએ ને વગર દાડીએ રહી બે ત્રણ.
ઘેરે રા દુકાન જોઈ લ્યો. હા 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 ભાઈ તો પગે લાગી લો ગોદી બાને.
એ હો વરસના થાવ ને અમને ક્યારેક રોટલા દેજો, અમારા છોકરા નો દે તો
હા લે એ તું રોટલા દે તાર બાને. જો હા જો દે દે હો ભાઈ.
રોટલા દે, મને રોટલા દે.
તો જો ભાઈ હંધી વસ્તુ ખોલેલી છે અત્યારે જે દ્વારકાથી લાવ્યા કે બધું પ્રસાદી ને હંધે કપડાં ને એવું બધું છે જોવામાં. આ કોના કપડાં હે આવડા?
હાટું રહેવા દે ને. આશુબેનની છોડી હાટું તારી માં હાટું રહેવા
પ્રિયાંશી હાટું આવા લાવ્યા
હા
દે.
અને આ અવિનાશ હાટું.
હા
એ
આવા તો શું કરવા છે?
હે
તારા.
એવા તો શું કરવા?
શોખ ના પહેરાવા
શોખ ના પહેરાવા?
તો
વાહ આવું છે ભાઈ. જો ભાઈ બધું કેટલું કેટલું વસ્તુ લઈને આવેલા છે આમ જો આમ જો બધું.
આ કાંડા છે, આવા કાંડા 20 રૂપિયા
અને ભાઈ ખાસ કરીને છે ને એક તમને વાત કહેવાની હતી કે મંદિરની અંદરથી છે ને આ દ્વારકાધીશના ચોખા આપે તો આનું મહત્વ શું છે એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. નહીં બધાને ચોખા આપ્યા હતા દર્શન કરવા જાય ને ત્યારે બેટ દ્વારકા, તો આનું મહત્વ શું છે ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો, આ ચોખા કેમ આપે એમ. તો Family અમારા દીદુબેનને તો હું અહીંયા રમાડું છું કીધું, અને અમારા બેનની આવી જાય કામેલી. કા બેન તારે આવવાનું હતું ને દ્વારકા?
હા તું
પૂછ્યું નહીં કે એવું નહીં, આ સ્પેશિયલ હે કે બેન આપણે તને હું તને સ્પેશિયલ લીધો બેન.
વાહ, અન્ન લીધાવાનું.
હા નહીં તે ધ્યાન ન લીધો એ ના તો હેઠો જ ને બે હતો ગુંજેડું તો હેઠો જ ને બે હતું બોલ માઇન માઇન રાખો એને.
તો ભાઈ જો એ છે અને અત્યારે દીદીને રમાડું છું ને. કેમ છે સારું? હા, કેમ આવ્યા વ્યવહારમાં? હા, જો ભાઈ ફોઈ ને બે બેન ને બધા આવી ગયા કા બે બેન? હા, તો બધા બેઠા વ્યવહાર નક્કી કરવા આવ્યા. હા, ઠેક એવું હતું બધું. જો ભાઈ વ્યવહાર નક્કી કરવા આવેલા હતા અને હવે ભૂખ લાગી છે તો ખાવા જવું છે ભાઈ. એ લોકોનું કંઈ ખાધું નહીં, ઘરનું કેટલા દિવસથી ઘરનું ખાધું નથી એમ, તો ખાઈ આવીએ થોડું. ફૂઈને પગે લાગેલો લ્યો ફૂઈ.
એ તો લીધો
એ એ તો પગે તો લાગ, પગે તો લાગ.
લીધા કે નહીં આવ્યો છે? આ તો છે વળ ફેરવી નાખે. એવો છે તો એવો વળડીનો.
તો ફાઇનલી હવે હે ને ભાઈ આપણે ખાવા આવીએ છીએ. રઘુભાઈ આપણે વીએ હો ભાઈ દ્વારકાથી ભાઈ.
હા, રામ રામ રામ.
હા, નહીં નહીં ને લાગુ, નહીં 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 ને લાગુ, નહીં નહીં ને લાગુ ભાઈ, ને લાગુ હો ભાઈ.
પગે લાગુ 500 રૂપિયા દેવા પડશે તમે બે જણાને, બે જણાને. હાલો પગે લાગી લો. નહીં નહીં, હાલો હાલો કાકા.
સીતારામ રમેશ, રમેશને પેલા મળી લો દીના પટેલને.
હા, એમ મળે.
હા, તમારે જવાનું કે હવે કેદી જવાનું?
અમારે જવાનું છે પણ હવે રઘુ તાર થાય તે દી થાય.
તાર થાય એ જો તાર થાય તી તને ક્યાં તાઈ નહીં લઈ જાય મેહુલ કેદી?
જવાને જવાનું છે હમણાં, જવાને થોડા જમણ પીછી.
હા, દ્વારકા.
હા હા, દ્વારકા જવાનું.
વાહ વાહ વાહ. હે હું
હા, દુખડા લઈ લો ને.
દુખણા લેવા પગે લાગશે તો પૈસા દેવા એને કરતા દુખણા લઈ લે કઈ કા.
એ તો વાંધો છે.
અહીં તો વાંધો છે.
છોકરા લેવા જતા ને ખાઈ લે પૈસા દેવો કે.
હા, તો ભાઈ તો એવું બધું પેલા ખાઈ રહી ભાઈ મસ્ત મજાના. જો ભાઈ વટાણાનું શાક છે, ડુંગળી અને રોટલો આવું ભાઈ છે ને બે ચાર જમણથી ભેળું નહીં ખાધું સારું.
બાકી તો આવી ગયું.
પનીર ટીકા અને પનીર ભુરજી ને એવું જ બધું ખાધું પંજાબી, પણ આવું ગુજરાતી દેશી આપણે ઘરનું ખાવાની યાર ન આવે ભાઈ. હવે લે ભરતભાઈ આવી ગયા લાગે.
ભરતભાઈ આવ્યા.
સીતારામ ભરતભાઈ.
સીતારામ.
હા હા, ઠેક ઠેક એવું હતું એમ ને.
રમેશ ટાટા મારો આવ્યો કે મેં કે રમેશ આવ્યો.
હવે ભાઈ તો જમવાનું આપી દીધું લે તો ખાવા બેસી જાય. તો Family ઘડી વાર હું તો હોઈ ગયો હોય ને અત્યારે હે ને 4 વાગી ગયા, અત્યારે ઠેઠ ઊભો છો અને હંસા ભાભી આવ્યા હે.
તો ભાઈ દુખણા લેવા ના આવે દ્વારકા લઈ આવ્યા હતી.
હા, લ્યો પગે લાગી દો લ્યો. તો ભાઈ હે ફજ્જા દેવા પડે ને, ફજ્જા આપો.
મોટી ભાભી,
હા, મોટા ભાભી છો હંધાઈથી.
મોટી ભાભી છે ભાઈ.
ઓય પૈસા.
પૈસા કાંઈ લઈ કે તે વેચી 500 પટ્ટી પકડાઈ દે.
હા હા હા, આમ જ છે ભાઈ.
હા, એ રાખો એમ કે
હા એ બસ ભાઈ અમારે આવી ગયા ફજ્જા. હારું હાલો તો હવે ફૂઈ આવે રહે તો ફૂઈને મૂકવા જવા ચકલ છે તો મૂકી આવું જલ્દી. હા હા તો ભાઈ જો કોઈને મૂકવા જો નાથી વી આવે અત્યારે પાછો ઘેર. કા હા, થાંભલા ધોવા, થાંભલા થાંભલા કા થાંભલા
હા, ઠામડા ઉઠ. હે બસ એમ તો કેમ ઠામડા ઉઠું એમ.
થાંભલા ઉઠ થાંભલા કાવું. તો ભાઈ જો કોઈને મૂકવા જાવ ને એટલે વી અત્યારે ઘરે.
હા હા, હમણાં આવું તો કેટલા હરખાઈ જાય તો ખરી.
અને ભાઈ આજ કાંઈ મજા જ નહીં આવતી, આમ કઈ થાકી ગયેલો થાકી ગયેલો લાગુ ને કાંઈ આમ કાંઈ મજા નહીં આવતી જરી. કોને ખબર આજ ઊંઘ આવે, કોને ખબર આખી રાત જાગ્યો હો કે એટલે હા એવું હશે. કેમ લાગે?
ઉજાગરો છે ને એટલે
તમે તો હુઈ ગયેલા હતા ને રેડી.
અમે તો હાલ આવે તો ઊંઘ ઉડી ગઈ હવે.
તો ભાઈ જો એવું બધું આવી ભળી જાય ને તેની ઊંઘ ઉડી ગઈ. હવે જો હાથકોનો ટાઈમ થઈ ગયો ને, આ ધૂળ બહુ ઉડે છે અને ફોન આવે એક બેન ઉપાડી લો. તો Family ઘણા દિવસ પછી આ સાંજે બધા ભેગા જમીએ છીએ. મસ્ત મજાની તીખારી બનાવી નાખી છે, છાશ છે, રોટલા છે અને અમારા આવું ભાઈ આટા મારે છે કાવું. હા, અને ભાઈ તો બધા ખાવા બેસી જાય કાબા.
હાલો બધા વાળું કરવા.
હા, વાળું કરવા માંડ્યા છે ભાઈ બધા. આજ ઘણા દિવસ પછી ભેગા સાંજે બેસીને વાળું કરીએ છીએ. કેટલા દિવસ થઈ ગયા ભાઈ. તો બસ હે ને. હા હા આવું.
અમે બેહી જા.
હા, તમે બેસી જા.
હા,
હા ભાઈ, તો બધા બેસી જા. તો Family અમારા આવું ભાઈ ની ખાઈ ખાઈને રેડી થઈને વી આવ્યા છે બધા. કાવું કેમ
હેઠો ને બે તો ઘડીક વાર એને બાને ખાતા ખાતા ત્રણ વાર ઊભા કરાવે.
હે આવું?
સમજો મેં કૃષ્ણ ભગવાન કરાવ્યા 3000 ના હાસા.
એમ હું લાવ્યો દ્વારકાથી.
સમજો ભાઈ.
દ્વારકાથી ભાઈ બેન હાટું હે ને કૃષ્ણ ભગવાન લાવ્યો છો કા બેન? જરા કેટલા મસ્ત હે, મસ્ત હે ને?
હા જો મસ્તી ના છે. હા કા અવિનાશ?
મને ખબર હતી બેન ને મસ્ત લાગશે એટલે હાટું લેતા આવ્યો બેન.
હા મને બહુ ગમે. કા અવિનાશ?
અને અહીંયા જો જો ઠામડા
કેટલા બધા ઠામડા
હવે તો લાવો છે ઠામડા.
વામડા ભાઈ. હવે હજી તો હવે હવે
હાલો અવિનાશ, હાલો હાલો અવિનાશભાઈ, હાલો.
હાલો હાલો, દૂધ ને એવું પી લો. હાલો હાલો આવો.
હાલો દેખાડીએ. આમ તો સા બને તારે રમજો.
હા, ટ્રેક્ટર રાખે તો
અરે વાહ, અમારા હાટે સા બનાવ્યો, તાર સા પીવો ને?
ચા ને દૂધ ને એવું ભાઈ આવીને છાટું આવી ગયું છે અને બેન ને બધા બેઠા છે, ભાણા ધોવાની તૈયારી કરે છે કાબે. હા હા, તારે ધોઈ નાખાય.
હા હા, તો એટલે બેન શાક નીકળી જવાનું છે કબે. ના રે, હું ધોત જ ને કોઈ ઠામડા જ.
હા, આખડી આપણી ધોવા મળશે આગળ.
હાલ હાલ તો કર પીડા.
તો જો ભાઈ ઘણા બધા વાસણ આવે અહીંયા પીડા છે.
હાલ
હવે આ ધોવાનું કામ તો આવડાનું જોઈએ, આપણું તો કઈ કામ હોય નહીં.
હું અમાર પાસે અવિનાશનું કામ કરી પડી છે ને, આમ નામ રખડે શું કરવું? આમ તો આમ તપ થાય ગમે.
ગાંડો હે યાર. જો જો જો,
નહીં ગાંડો નહીં કે ગાંડો નહીં. વે વે આવ્યા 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 આવ્યા.
આવી જો આવી જો આવી જો આવી જો આવી જો.
ગાંડો ને ડાયો છે. આવ્યા આવ્યા આવ્યા.
તો ભાઈ જો આવું બધું હાલે છે અત્યારે ઘરે. અને આપણે હે ને આજનો વ્લોગ એ હવે હે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ.
વીડિયો કરજો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય By.
Bye bye.